vedic sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત. મિત્રો, શું તમે જાણો છો કે હિન્દુ દેવતાઓમાં સૌથી શક્તિશાળી આદિદેવ તરીકે કોને નિર્વિવાદપણે સ્વીકારવામાં આવ્યા છે? તો તે છે ભગવાન શિવ. કારણ કે ભગવાન શિવને તમામ વિદ્યાઓના જનક માનવામાં આવ્યા છે અને તેવી જ રીતે ધન કમાવા અને સંપત્તિ માટે જે દેવીને નિર્વિવાદ રૂપે સ્વીકારવામાં આવ્યા છે તે છે ધનની દેવી મહાલક્ષ્મી. જી હા, જ્યારે સંપત્તિની દેવીના આશીર્વાદ કોઈને મળી જાય છે ત્યારે કોઈ ત્રીજા વ્યક્તિના સમર્થનની જરૂર રહેતી નથી. પણ શું તમે જાણો છો કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સિવાય પણ તમે જીવનમાં કેટલીક ભૂલો કરી બેસો છો? જો તમે બુદ્ધિશાળી હો તો પણ તમે જીવનને સમજી શકતા નથી અને આ ગેરસમજ તમને ધન, પ્રગતિ અને સફળતાથી દૂર લઈ જાય છે. તો આજે અમે તમને માહિતી આપવા જઈ રહ્યા છે કે આવી છ ભૂલો, રહસ્યો વિશે જે તમે તમને કોઈ નહીં કહે. તો હવે તમારે ધ્યાનથી સાંભળવાનું છે. ચાલો સમજો. મિત્રો, જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા, કેમ કે આવા વિડીયો હું તમારા માટે લઈને આવું છું. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર લોકો પૈસા કમાવા માટે ઘણી બધી ભૂલો કરી બેસે છે, જેમાંથી પહેલી ભૂલ છે તમારી કુંડળીની અવગણના કરવી અને અનુકૂળ ગ્રહોની પૂજા ન કરવી. તમારા શુભ યોગોનો લાભ લેવા માટે યોગ્ય સમયની રાહ ન જોવી અને મળેલી તકોને ખોવી. તમારા પૈસા જુગાર, દારૂ, ડ્રગ્સ વગેરેમાં વિચાર્યા વગર વેડફી નાખવા અથવા તો બિનજરૂરી ખર્ચ કરી નાખવા. તમારા પૈસા બચત અથવા રોકાણમાં ન લગાડવા, તેને અવ્યવસ્થિત રીતે રાખવા. તમારી સંપત્તિને અન્ય લોકો સાથે ન વહેંચવી અને દાન પુણ્યથી દૂર રહેવું. ન વહેંચવી એનો મતલબ કે બીજાને સદુપયોગ માટે ન આપવી. તમારી સંપત્તિનો ઉપયોગ તમારી જાતને દેખાડવા માટે ઉપયોગ કરવો કે ઘમંડ અથવા ઈર્ષાઓમાં પડવું. મિત્રો, આ બધી ભૂલોને કારણે લોકો જીવનભર ગરીબ રહે છે. તેથી જ્યોતિષશાસ્ત્ર ભલામણ કરે છે કે લોકો તેમની સંપત્તિ કુશળતાપૂર્વક કમાય, ખર્ચ કરે અને તેમાં વૃદ્ધિ કરે. જો તમે તમારી કુંડળીમાં ધનયોગ વિશે જાણવા માંગો છો તો તમે તમારી જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે તમારી કુંડળી બનાવી શકો છો અને તમે જાણી શકો છો કે કુંડળીમાં ધનયોગ શક્તિશાળી છે કે નબળો, પૈસા કમાવાની સાચી રીત કઈ છે. મને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને કોઈ વધુ પ્રશ્ન હોય તો તમે અપોઇન્ટમેન્ટ લઈને મારી સાથે વાત કરી શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.